Navsari વિજલપોર પાલિકા તંત્ર દ્વારા Navsari શહેરમાં આવરી લેવામાં આવેલા આઠ જેટલા ગામોની સત્તર જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ સાથે પાલિકા તંત્ર દ્વારા આપવામાં આવતી નોટબુક અને કંપાસ વિતરણ બાબતે અન્યાય થઈ રહ્યો હોવાનું બાળકોના વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે. Navsari વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં પાલિકા હસ્તકની પંદર જેટલી શાળાઓ આવેલી છે, જેમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોને નગરપાલિકા દ્વારા દર વર્ષે નોટબુક અને કંપાસનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ મીડિયાના અહેવાલો બાદ ગત એક વર્ષથી શાળામાં પડી રહેલી નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા નોટબુક તો આપવામાં આવે છે, પરંતુ શાળા શરૂ થયાના એક બે મહિના બાદ વિતરણ કરવામાં આવતું હોવાથી બાળકોના વાલીઓએ શાળા શરૂ થતાં જ નોટબુકો લઈ લેવી પડે છે, જેથી પાલિકા તંત્ર દ્વારા આપવામાં આવતી નોટબુકનો આર્થિક રીતે કોઈ ફાયદો થતો નથી. ત્યારે આ વર્ષે પાલિકાના વોર્ડ નંબર તેરના કોર્પોરેટર વિજય રાઠોડ દ્વારા પાલિકા તંત્રને એક પત્ર લખી વહેલી નોટબુક વિતરણ કરવા બાબતે જાણ કરવામાં આવતા આ વર્ષે નોટબુકનું અને કંપાસનું વિતરણ કાલથી જ શરૂ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ Navsari વિજલપોર નગરપાલિકામાં ભેળવી દેવામાં આવેલા આઠ ગામોની સત્તર જેટલી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને પણ નોટબુક અને કંપાસના વિતરણનો લાભ મળવો જોઈએ તેવી માંગ ઉઠી છે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી નગરપાલિકાને તમામ પ્રકારના વેરા ભરતા આઠ જેટલા ગામના વાલીઓ તેમજ પ્રિન્સિપાલો દ્વારા Navsari જિલ્લા પંચાયતને બાળકોને નોટબુક કે અન્ય પ્રકારની સુવિધાઓ ન મળતી હોવાની રજૂઆત કરાતા જિલ્લા પંચાયત દ્વારા તેમને Navsari પાલિકાની જવાબદારી હોવાનું જણાવવામાં આવ્યું હતું અને પાલિકા તંત્રને જણાવતા ત્યાંથી તેમને જિલ્લા પંચાયતની જવાબદારી હોવાનો જવાબ મળ્યો હતો. ત્યારે Navsari તાલુકા અને જિલ્લા પંચાયતના તંત્રની આ અનિર્ણાયક વ્યવસ્થાને કારણે સત્તર જેટલી શાળાના બાળકોની નોટબુક અને કંપાસનું વિતરણ કરાતું નથી, જે બાબતે સંબંધિત તંત્રએ યોગ્ય કાર્યવાહી કરી કોઈ ચોક્કસ દિશા નક્કી કરવી જોઈએ તે જ સમયની માંગ છે.
મારું તો એ કહેવું કે ત્રણ વર્ષ થઈ ગયા નગરપાલિકામાં અમે સમાવેશ થયા, આ ત્રણ વર્ષથી બાળકોને નોટબુક મળતી નથી. હવે જેથી કરીને નગરપાલિકામાં જાય તો લોકો એમ કહે કે જિલ્લા પંચાયતમાં તમે જાઓ. હવે જિલ્લા પંચાયતમાં જવાથી એ લોકો એમ કહે કે નગરપાલિકામાં જાઓ. હવે આટલા સમય થઈ ગયો, વેરા અમે નગરપાલિકાને ભરતા આવ્યા, તો હવે જે તે કરીને બાળકો વંચિત રહી જાય તો નગરપાલિકાએ બી સમજવું જોઈએ અથવા જિલ્લા પંચાયતે બી સમજવું જોઈએ કે ભાઈ આપણા આઠ ગામ સમાવેશ થયા તો હવે નગરપાલિકાની હદમાં આવી ગયા, એટલે હવે જે તે કરીને નગરપાલિકાના કાર્યક્રમ થાય તો તેમાં બાળકોને વંચિત રાખે એ ખરેખર સારું નહીં કહેવાય એમ. કેમ કે અમારા તિગરા, ઇટાળવા એમ આઠ ગામ જમ જોઈન્ટ થયા તો આઠે આઠ ગામના જે પ્રાથમિક શાળા છે એ લોકોના જે અમારા ગરીબ પરિવારોના જે આદિવાસી ભાઈઓના જે પરિવાર ભણતા છે એ લોકોને નોટબુક મળવી જોઈએ, જેથી કરીને નગરપાલિકામાં સમાવેશ થયા. હવે નગરપાલિકામાં મજરે થયા તો હવે નગરપાલિકાને જ લાગતું ઝૂકતું આવે, કેમ કે હવે જો જેથી કરીને કંઈ બી કામકાજ હોય અત્યાર પછી તો કોર્પોરેટરને કહેવા પડે, પંચાયત રહી નથી તો કોર્પોરેટર પાસે જાય તો કોર્પોરેટર નગરપાલિકા પાસે જાય, નગરપાલિકાવાળા કોર્પોરેટરને એમ કહે કે જિલ્લા પંચાયત પાસે જાઓ, જિલ્લા પંચાયતને લાગતું નથી, પેલા કહે નગરપાલિકાને લાગતું નથી, તો અમારા બાળકો તો વંચિત જ રહી જવાના ને કાયમના ધોરણે. જેથી કરીને તમે લોકો આના પર ખાસ કરીને ધ્યાન રાખી કાર્યક્રમ કરો તો વધુ સારું.
નગરપાલિકા સંચાલિત જે અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ ચૌદ શાળાઓ છે, જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ ભણે છે. એટલે એ અમારી પાસે ત્રણ હજાર અને બસો ને તેતાલીસ જેવી સંખ્યા છે. એમના માટે નગરપાલિકા તરફથી જે નાના બાળકો છે તેના માટે ખાનાવાળી બસો પેજીસની કે ચાર લીટીની પહેલાં અને બીજા ધોરણ માટે અને ત્રણથી આઠ માટે બે લીટીની અને જ્યાં ફૂલસ્કેપની જરૂર છે એમ કરીને ટોટલ સ્ટોક અમને જે મળ્યો હતો એ સ્ટોકમાંથી તમામ અમે અત્યારે શાળા કક્ષાએ તો વિતરણ કરી નાખ્યું છે. આવતીકાલે કંપાસ બોક્સ અને નોટબુક જે વિદ્યાર્થીઓને આપવાની છે એ સવારે પ્રાર્થના સંમેલનની અંદર દરેક વિદ્યાર્થીઓને આપી દેવામાં આવશે. એટલે પૂરતો સ્ટોક અમને મળ્યો હતો અને પૂરતો સ્ટોક અમે વિતરણ કરી દીધો છે. બહુ ઓછો સ્ટોક બસો ત્રણસો નોટબુક બચી છે, એ અમે એટલા માટે અત્યારે રાખી છે કે જે વિદ્યાર્થીઓ હવે પછી પણ જે એડમિશન લેશે એમને અમે આપી શકીએ. પણ અત્યારે જેટલા બી વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભણી રહ્યા છે આ ચૌદ શાળાની અંદર, એ તમામને પૂરતી નોટબુક પહોંચી ગઈ છે અને આવતીકાલે દરેક વિદ્યાર્થીને એના હાથમાં આ નોટબુક મળી જશે.
Navsari શહેરની જે શાળાઓ છે એ લોકોને નોટબુક આપવામાં આવે છે. નગરપાલિકા દ્વારા આઠ ગામ મર્જ થયા છે, એને લઈને એ લોકોને બાકાત રાખવામાં આવ્યા છે ઘણા સમયથી. શું કહેશો એને લઈને?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તક હાલમાં જે શાળાઓ છે ચૌદ જ છે, જે જૂની આપણી હતી એ જ. નવી એ આઠ ગામની સત્તર શાળાઓ થાય છે અને એ સત્તર શાળાઓને નગરપાલિકામાં મર્જ કરવા માટે અમે અહીંથી તમામ પ્રકારની કાર્યવાહી કરીને પ્રાથમિક નિયામકની કચેરીને મોકલી છે. પ્રાથમિક નિયામકની કચેરીએ પણ ત્યાંથી પ્રોસિજર પતાવીને શિક્ષણ વિભાગને મોકલી છે. આમાં એક આખી પ્રોસિજર આવે છે ને જ્યાં સુધી શિક્ષણ વિભાગ અમને એ આઠ ગામની જે શાળાઓ છે એ નગરપાલિકા હસ્તક ન કરે ત્યાં સુધી વહીવટી રીતે એ શાળાઓ આમાં મર્જ નથી. આ તમામ બાબતો જે ખરીદીને લગતી છે અને જેથી ઓડિટેબલ છે, એટલે અમે એ શાળાઓને અત્યારે કે એ બાળકોને અમારી લાગણી હોવા છતાં પણ અમે આ નથી આપી શકતા, કારણ કે જ્યાં સુધી શિક્ષણ વિભાગ અમને એ સત્તર શાળાઓ મર્જ કરીને આપી ન દે ત્યાં સુધી. એટલે જ્યારે પણ મર્જ કરીને આપશે, બજેટ આખા વર્ષ માટે ફળવાયું છે, જેટલું જલ્દી થશે અને એ શાળાઓને અમને જો આપી દેવામાં આવે તો અમે ફરી નગરપાલિકાને સદર નોટબુકો માટે અમે જણાવીશું અને નગરપાલિકા આ એ ઓલરેડી બજેટ એ સત્તર શાળાઓનો પણ ફાળવી જ રાખ્યું છે કે જ્યારે પણ એને મર્જ કરવાની થાય તો આપી શકાય. પણ હાલ અમે એટલા માટે જ નથી આપી શકતા કે એ સરકારશ્રીએ હજુ પણ જિલ્લા પંચાયત હસ્તક છે, નગરપાલિકા હસ્તક નથી થઈ. જે દિવસથી નગરપાલિકા હસ્તક થશે એ દિવસથી એ શાળાઓમાં જે કંઈ પણ આ ચૌદ શાળાઓની અંદર આપવામાં આવે છે એ તમામ બધી જ બાબતો એ સત્તર શાળાઓમાં પણ લાગુ પડશે.